એ હારું હજુ દિવેલા નહીં થયા ને આ તો બધું બહુ સારું બધું બગાડે થાય એક બાજુ. હા, એક કામ કરવું પડશે, થોડોક ઝાડો આપી દે આવો અને પેલા ખેતરમાં થોડુંક શેડાઈ નાખું, પાવડો બાવડો બધું કમ્પ્લીટ મરાઈ દો. મરાય પછી આ થોડોક ઝાડો આપી દેવાની ઈચ્છા. હા, એ સારું, પેલું કણજોય આપી દો, આ બે લેબડીઓ આપી દો અને પેલું બે આપી દો. લાઈ વેપારીને ફોન કરવા દે. હેલો, હા હા, બળદેવ બોલું. અરે ભાઈ, થોડોક ઝાડો આપવો છે. એક કણજો છે, બે લેબડીઓ છે, બે બાવર છે અને ઓબો તો નહીં આપવો, એ તો અમારો છોકરો પાક કેરીઓ બેરીઓ ખાય ને. હા હા, સારું, આવી જાઓ, આવી જાઓ તમે. હા, ચાલો
પેલા બળદેવભાઈ ના હોવે તા.
બળદેવભાઈ ના સારું, હું શું કહું, હું કિંમત મૂકું ને એટલે તમારા હાય હાથ કરવાનું, બરાબર?
હા હા હાર.
પચાના ભાવનો જ રાખવાનો આપણે.
હા હાર.
તમારે હાય હા કરવાનું, કશું ના પોહાય, મોંઘવારી વધી ગઈ એ બધું કહેવાનું, બરાબર? એ કાકાને કશી ખબર નહીં પડે.
હા, એવું કર. 50ના ભાવે આલ દે.
તમારે હાય હાથ કરવાનું, બરાબર?
હા
પેલા છે તમે?
હો, હેડો પેલા છે તમે.
હા છે, બરાબર છે. પેલા કાકા એમ ને
હવે એમનો
વેપારી આવો.
તમારો ઝાડ આપવાનો તો?
હા, એક આ પેલું છે, એક પેલું છે, પછી પેલા બે ત્રણ છે ને એવો છે.
હા,
આ વચ્ચે છે ને આ બધું સાફ કરી નાખવું છે. આ બધું લેબડી, પેલી લેબડી છે ને એ વખતે આપી દેવી.
બધા તમારા જ ઝાડા ને,
તમારો
હાવ, બધો વચ્ચે વચ્ચે બધો મારો જ છે.
કોઈ કકરાટ વાળું જ નહીં ને ભાઈ?
ના ના ના, કશું કકરાટ વાળું કશું જ ના મળે.
એવું નહીં,
પછી પાછળથી લોચા ના પડે, પછી તમે કહે મેં તો આ તો નતું બતાવીને તમે કાપી નાખ્યું, એવું એવું ના થાય.
ના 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 પડે. ના ના ના, આ તો બધો મારો જ છે.
ટચકા માર દે જેટલો હાલવાનો એને ટચકા માર.
હા હારું, હું જોઈ લઉં બરાબર.
બરાબર. હા, જોઈ લો, જો
લીમડે સાલા લીમડે કા તો 50 મણ વજન હોગા નહીં?
હા હોગા.
જોયા વેપારી,
કાકા બોલો, શી કિંમત લેવાની બોલો?
આપણે 50,000 રૂપિયા મેં ક્યાં.
હોતા છે આ ચાર, આ જો યાર દાંતણ
હોય
અરે તો 200-300 એ મણ વજન છે, ખબર હે તમને?
જેવા હોતો છે કાકા. આખી જિંદગી મારી અમને નીકળી ગઈ.
તો તમે શું આપશો?
એક ગાય કુંડ ગાડી માલ હે.
અરે એક કુંડ ગાડી નહીં, બે ટ્રેક્ટર માલ નીકળે એટલું હો ખરાબ.
હાર બોલો, શું લેવાનું બોલો?
બોલો. હા,
આપે તો મેલ્યા હો, છેલ્લા 40 આપી દેજો. જો,
ના પોહાય તારે વેપારી ના ક્યાં ઝાડો હોય આવતા એટલે બધા
એટલે 40 ના આપો યાર.
ના પોહાય.
આટલો સરસ ઝાડો છે આ તો, તમે જોવો તો એક નંબરના માલ હો બધા.
કાકા હોતા છે, તમે શું વાત કરો?
ના ક્યાં
આ મારી ઉંમર હે ને, હું નાનપણમાં ઝાડો જોઈ જોઈને મોટો થયો. મારા ડોહા વેપારી હતા, મારા ડોહાના ડોહા વેપારી હતા, બરાબર?
હા, તે તમે કહો બરાબર, આપણે તો એવું હો.
15,000 નો માલ હતો તમારો.
કેટલા?
15
15 પણ ના મેરા જાઓ, 15માં નહીં રાગ આવે ભાઈ.
તો પછી રહ્યા હતા તો પછી કાકા કોકને બતાવજો, અને પછી કોક એમ કે ને 20,000 તો હું 25,000 આલે બના દે દો 25
હા,
લો 25 में।
કા. 25 में, इसके ज़्यादा मत बोलना।
हाँ।
25 ना 25।
લો, 25,000 માં હાલ દો.
કેટલા?
25,000.
ના હોય યાર, હોતું હશે 25,000 રૂપિયા?
પેલા વેપારીને 25,000.
અરે ના પોહાય યાર 25માં ના.
25,000. આ મજૂરી, આ દાઢીઓ મજૂરી મજૂરી નહીં આલવાના પૈસા.
ના, તમે છેલ્લા એક કામ કરો, 30 કરી દો, બરાબર?
ના, 30 નહીં, 25 એટલે 25.
અરે 25માં નહીં રહેતા,
આ ગાડી ના પોહાય, આ થોડું ગાડું હોય, એક જ ગાડું ભરાઈ રહેશે.
પણ 25માં તમારે કેમનું યાર?
તો 25માં 25 રાખો ને.
મને તો કશું નહીં.
લે, ના ના ના, 25 એટલે 25.
ના, 26 કરી દો. આ યાર, તમે 26 કરી દો.
હા, 25. ના, 25 જ. લે, 25.
હા, તો 25 બરાબર.
હા,
અને પાડવા ક્યારે આવશો?
કાલે.
અને જો છૂટ નહીં આપું હો ને, બરાબર?
હા, હેલો.
હા, તો આવજો.
લ્યા ઝાડા ક્યાં પૂછીને કાપવા મળે તમે? ઓય, તને કહું છું, ઝાડા કોને પૂછીને કાપવા મળે તા ડાયરેક્ટ?
એટલે અમારું ખબર, પેલા ખબર.
થોચે પણ તારે પૂછ્યું હતું.
આ ખેતર વાળો આલેલો.
પણ શેતર વાળા આલી.
ચો શેતરાને બોલાવે ને, ગમે તેને બોલાવો.
એ બોલા આ શેતર
એ પેન રહ્યો.
આ લેબડી કોની તમારે પૂછવું પડે ને પેલા. પેલપા ખેતર મારું એ જોવો.
અમારો કાપે જ મતલબ લ્યા.
ફોન કર ભાઈ, વેપારીને ફોન કર. તું આ બધું જા, એ પેલા થોચે બોલાય પેલા જા.
અલે
હા, જા બોલાયા પેલા એને ભાઈ.
હા હા, બોલાય આવું હન.
હા, બોલે જા.
અલે બળદેવ બકા, અલે પેલો શેતર વાળો આવ્યો તે એ તો કાપવા નહીં જતો કે લાકડો?
હા, કોણ?
પેલો શેતર વાળો, જોડે વાળો.
કાંઈ પેલો નન્યા?
હો.
અલે એના લે, હેડ હેડ હેડ, એને આજે આલો.
લે.
ચિયો હતો લે?
અરે આને આવો.
અરે લેબડી કોની?
અરે તે કોને પૂછીને આલા?
હ,
પણ આ લેબડી તારે પૂછ્યું તો હતું મને.
કોની લેબડી?
આ કોની મારી જો પેલા બરાબર જો બોલાય 10 જણા
જો ને આ બાજુ હ. હવે તું શું ખેંચા લે?
ખેંચા ને જો ઠોકી દઉં, ભૂલ નહીં. આ કહું તો તારું ઠોકી દે છે.
હમણાં મેં કે હમણાં ધાર્યું હમણાં.
બોલા લે,
લે.
બોલા લે.
અલે લે, લડે લે, આવો તો લે. અલે આ તો આટલું લડે લે.
અલા છોડાવો.
અલે છોડાવ લ્યા, અલે છોડાવ લ્યા.
ના ના, આજે નહીં મેળવાના. ના ના,
અલે મેલ લે, અલે મેલ મેલ, અલે મેલ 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 મેલ.
તમે વચ્ચે ના આવશો, આને નહીં મેળવાનો આજે. ઉભો રહે. દારૂ લાવજે પેલું. એ દારૂ લાવજે લે મને.
અલે ખોસનો લે, ખોસ.
પકડો લે.
બોલ, આઈ જા. આય આયો, આય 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 આય
ધારી લે લે લે, ધારી લે, અલે ધારી લે.
આય તું
અલે ધારી પકડ લે, પકડ એને, પકડ તું.
પેલા ચાલ જા.
ખાસ મેલ દે, મેલ દે.
અલા ના ના.
લે, લેતી જા લેબડી, લે તને આલુ લેબડી. તું મેલ દે, લે મેલ દે. અને લેબડી જોઈએ હે ને. અલે પેલા પકડ લે, પેલું ધાર્યું લઈને આવ.
તને છોડું જ નહીં.
અલે પકડ લે.
અલે પકડ લે.
બોલ મેલ દો ને, મેલ દો.
પકડો પકડો લે.
આજે કાપી નાખો પેલા.
અલે ના લે, અલે વાગી જાય ધારી વાત તો.
ના ના, મોય વાગે તો.
અલે પેલા જાલો લે, હારો ગોડો થઈ ગયો. અલે
મેલ દો રે.
અલે જાલો, પેલા જાલો, હારો ગોડો થઈ ગયો, બાપા મરી ગયો.
આજે ના છોડું. મિત્રો, આ વિડીયો એક મનોરંજન માટે બનાવેલો છે.
જો આ વિડીયો તમને ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો.
રુદન ગ્રુપ ઓફિસર ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અને ઘંટડી દબાવવાનું ભૂલતા જ નહીં.
જય માતાજી.